નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. આગામી ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગની દોરીથી કોઈ અબોલ પશુ પક્ષી ઘાયલ ન થાય તેની પૂરતી સતર્કતા સાથે દસમી જાન્યુઆરીથી વીસમી જાન્યુઆરી દરમિયાન રાજ્યવ્યાપી કરુણા અભિયાન મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરણા અને દિશા દર્શનમાં યોજાશે. આ અભિયાનના દિવસો દરમિયાન સમગ્ર રાજ્યમાં દરરોજ સવારે સાતથી સાંજે છ કલાક સુધી તમામ તાલુકામાં વન વિભાગ દ્વારા કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવશે. જીવો, જીવાદો અને જીવાડો એની જીવદયા ભાવના સાથે મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં વન વિભાગે આ વર્ષે ઉત્તરાયણ પર્વ દરમિયાન ઘાયલ થતા પક્ષીઓની ત્વરિત સારવાર વ્યવસ્થા માટે વોટ્સએપ નંબર તથા વેબસાઇટ પણ કાર્યરત કર્યા છે. તદ અનુસાર WhatsApp number eight three two double zero zero two double zero zero ઉપર મેસેજ કે મિસ કોલ કરો, ત્યારબાદ એક લિંક પ્રાપ્ત થશે અને વેબસાઇટ ઉપર ક્લિક કરવાથી જિલ્લાવાર પક્ષી સારવાર કેન્દ્રોની વિગતો મળી શકશે. એટલું જ નહીં, વન વિભાગના હેલ્પલાઇન નંબર ઓગણીસો છવ્વીસ તેમજ પશુપાલન વિભાગના હેલ્પલાઇન નંબર ઓગણીસો બાસઠ ઉપર ઘાયલ પક્ષીઓની સારવાર માટે મદદ લઈ શકાશે. આગામી ઉત્તરાયણ દરમિયાન જો કોઈ પક્ષી ઘાયલ થાય તો તેની સારવાર માટે રાજ્યભરમાં આ વર્ષે નવસોથી વધુ પક્ષી નિદાન સારવાર કેન્દ્રો, સાતસોથી વધારે વેટરનરી તબીબો તેમજ સાત હજાર સાતસોથી વધુ સેવાભાવી સ્વયંસેવકો સેવારત રહેવાના છે. ઉત્તરાયણ જેવા તહેવારો અને લોકોત્સવની ઉજવણી દરમિયાન અબોલ જીવોની ચિંતા કરી તેની સારવાર માવજતનું આ કરુણા અભિયાન ગુજરાતની આગવી પહેલ બન્યું છે. ગયા વર્ષે કુલ તેર હજાર આઠ પક્ષીને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. ઉત્તરાયણ પર્વ દરમિયાન નિર્દોષ પશુ પંખીઓના જીવ ના હણાય અને તેઓની કાળજી લેવા વન વિભાગ તરફથી નમ્ર અપીલ કરવામાં આવી છે. જેમાં ચાઇનીઝ અને સિન્થેટિક દોરીનું વેચાણ, સંગ્રહ કે ઉપયોગ ટાળવો. પતંગ ઉત્તરાયણના દિવસે જ સવારના નવ કલાકથી સાંજના પાંચ કલાક દરમિયાન ચગાવો. વૃક્ષો, ઇલેક્ટ્રિક અને ટેલિફોન લાઇનની ઉપર લટકતા પક્ષીઓને બચાવવા માટે પોતાનો જીવ જોખમમાં ન મૂકીએ. ઘાયલ પક્ષી ઉપર પાણી ન રેડીએ તેમજ તેની ઉપર દોરી વીંટળાઈ ગઈ હોય તો એને ખેંચીને દૂર કરવાનો પ્રયત્ન ન કરીએ. જરૂર પડે દોરીને કાતરથી કાપીને દૂર કરીએ. ઘાયલ પક્ષી જોવા મળે તો નજીકના પક્ષી બચાવ કેન્દ્રનો સંપર્ક કરીએ તથા વન વિભાગની હેલ્પલાઇન નંબરને પણ જાણ કરીએ. જો પક્ષીને લોહી નીકળતું હોય તો તેવા સંજોગોમાં એના ઘા ઉપર હળવેકથી રૂ મૂકીને લોહી નીકળતું બંધ કરીએ અને શાંતિથી અને ખલેલ કર્યા વગર નજીકના સારવાર કેન્દ્ર ખાતે લઈ જઈએ.
તાત્કાલિક નિકટના પ્રાથમિક સારવાર કેન્દ્ર અથવા ઓપરેશન થિયેટરે લઈ જવું. કરુણા અભિયાનમાં જોડાવો અને નિર્દોષ પક્ષીઓને બચાવો. તાલીમ પામેલા સ્વયંસેવકોએ જ પક્ષી બચાવવાની કામગીરી કરવી જોઈએ. દોરીના ગૂંચળા જ્યાં ત્યાં ફેંકશો નહીં અને જ્યાં ત્યાં લટકતા દેખાય તો તેનો યોગ્ય નિકાલ કરજો. ઉત્તરાયણના દિવસે ટુક્કલ ન ચઢાવીએ તથા ફટાકડા ફોડવાનું પણ ટાળીએ. તો સૌ સાથે મળી અબોલ જીવોને ઘાયલ થતા બચાવીએ.